વંદેમાતરમ રાષ્ટ્રગીત એકસો પચાસ વર્ષ પૂર્ણ કાર્યક્રમ તાપી જિલ્લામાં ઉજવાયો. આજે તાપી જિલ્લાના માનનીય પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીના માર્ગદર્શન અને અધ્યક્ષસ્થાને વંદેમાતરમ રાષ્ટ્રગીત એકસો પચાસ વર્ષ પૂર્ણ થયે વંદેમાતરમ ગાન કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો હેતુ દેશપ્રેમની ભાવના જગાડવો, રાષ્ટ્ર માટે પ્રાણાર્પણ કરનાર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવી તથા રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને વધુ મજબૂત બનાવવાનો રહ્યો હતો. રાજ્ય સરકારના સ્ટેટ વાઇડ કાર્યક્રમના ભાગરૂપે તાપી જિલ્લામાં પણ આ કાર્યક્રમ ઉત્સાહપૂર્વક યોજાયો. માનનીય પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટશ્રીએ પોતાના સંબોધનમાં દેશના શહીદો તથા સુરક્ષા દળોના જવાનો દ્વારા કરાયેલ ત્યાગ અને બલિદાનને યાદ કરતા સૌને દેશપ્રેમ, શિસ્ત અને રાષ્ટ્રીય સેવા ભાવના સાથે કાર્ય કરવાની પ્રેરણા આપી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત અધિકારીઓ તથા નાગરિકોએ દેશી વસ્તુનો ઉપયોગ કરવાની પ્રતિજ્ઞા લીધી, જેથી સ્વદેશી ઉદ્યોગોને પ્રોત્સાહન મળી રહે અને દેશની આર્થિક સ્વતંત્રતા મજબૂત બને. Reporter Kartik Valvi, Gujarat update news, Tapi.